માવા બે છે સ્વામી, બે માવા. કનૈયા નહીં માવો કીધો છે, ભગવાન નહીં માવો કીધો છે. એનું સેવન કરવા જેવું છે, એને પકડવા જેવો છે, એને હારે રાખવા જેવો છે. પણ આપણે દુકાનેથી લીધેલો માવો હારે રાખીએ છીએ. આપણે તો કાંઈ પૈસા દેવા નથી ખાવાના, પણ આપણે તો એટલું કહીએ કે બની શકે તો આ કથા પૂરી થાય ને પહેલાં મૂકી દેજો. એકવાર તમે સામેથી આવીને કહેજો કે આજે માવો મૂકી દો એમ, તો અમને એમ થશે કે હાલો આજે આ માવાની વાત નીકળી, સાર્થક થઈ. ત્યાગ કિયો મનબાસ નાખો, ત્યાગ કિયો હી નહીં. ત્યાગ જે કરે છે એ બધું સંપન્ન મનથી પણ ત્યાગ કરે. વિદુરજી મહારાજ બધું છોડી અને જતા રહ્યા. એટલે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો, બાપજી શા માટે હસ્તિનાપુરના મહામંત્રીએ બધું છોડીને જતા રહ્યા? તો કહે છે દુર્યોધને એનું અપમાન કર્યું હતું. ક્યારે? તો કે કૌરવો અને પાંડવો જુગાર રમ્યા. એ જુગારની અંદર પાંડવો બધું હારી ગયા, દ્રૌપદીને પણ હારી ગયા. અને દ્રૌપદીના ચીર દુશાસન જ્યારે હરણ કરતો હતો ત્યારે લાજ ઠાકોરજીએ રાખી હતી. અને વાલા વૈષ્ણવો, જિંદગીના પહેલા જ પાના ઉપર લખી રાખજો ચોપડામાં, આ દુનિયામાં લાજ ઠાકોરજી રાખે છે, આ દુનિયામાં કોઈ લાજ બીજું રાખતું નથી. ભગવાન સિવાય કોઈ આપણી લાજ રાખતું નથી. પરમાત્મા સિવાય કોણ લાજ રાખે? આપણા નામ ઉપર કોઈ 2 રૂપિયા કોઈ નથી ઉધાર માવો નથી આપતું. માવો જ આવ્યો છે તો માવા જ નથી લો ઘડીક. આપણા નામ ઉપર કોઈ ઉધાર માવો નથી આપતું. અને નરસૈયાના કોરા કાગળ ઉપર ભગવાને હુંડી આપી હતી આખી. શું કામે? દામોદર કુંડે બેસીને કરતાલના તાલમાં ગવત હતું, મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગીરધારી. મારી
હુંડી શામળિયાને હાથ રે, શામળા ગીરધારી.
મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી. મારે
એક તમારો આધાર રે, શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
એ મારી
શામળિયાને હાથ રે શામળા ગિરધારી.
એ મારી
શામળિયાને હાથ રે શામળા ગિરધારી. ઓ મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી.
કેવલ કેવલ જુનાગઢના નરસૈયાની હુંડી શામળિયાના હાથમાં છે આવું ન વિચારો, તમારી હુંડી કનૈયાના હાથમાં છે. બસ ખાલી ફેર એટલો છે, આપણને આપણા ઉપર ભરોસો છે, નરસૈયાને કનૈયા ઉપર ભરોસો હતો. જ્યારે તમને તમારા ઉપરથી ઉઠી ગયેલો ભરોસો કૃષ્ણમાં લાગી જાય ને, ત્યારે તમારો ભરોસો ક્યારેય તૂટશે નહીં. આ સંસારનો માણસ તમારો ભરોસો તોડી શકે, ભગવાન તમારો ભરોસો ન તોડી શકે ક્યારેય. ભરોસો ભગવાનનો રાખો. અને જેની હારે ભગવાન હોય ને એને પછી બીજી ચિંતા ન કરવી, કારણ જેની હારે ભગવાન હોય એની હામું કોઈ ન થઈ શકે, અને જેની હામો ભગવાન હોય એની હારે કોઈ ન થઈ શકે. જો ભગવાન તમારી હારે છે તો તમારી સામે કોઈ છે જ નહીં, અને પરમાત્મા તમારી સામે છે તો તમારી હારે કોઈ નથી. એટલા માટે મારી હુંડી
સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી રે. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારે એક તમારો આધાર રે શામળા ગિરધારી રે. મારે તમારો આધાર રે શામળા ગિરધારી. શામળા ગિરધારી. શામળા ગિરધારી. શામળા.
કેટલી મોટી તાકાત લખો તો વિચાર તો કરો. જ્યારે હુંડી લખી નરસૈયા ત્યારે હતું શું એની પાસે? ગરથ મારું ગોપી ચંદન અને વળી તુલસી હે મનોહાર.
ગરથ મારું ગોપી ચંદન વળી તુલસી હે મનોહર.
ગરથ મારું ગોપી ચંદન, વળી તુલસી હેમનો હાર.
ગરથ મારું ગોપી ચંદન, વળી તુલસી હે મનોહર.
સાચું નાણું મારે શામળો, સાચું નાણું
મારે શામળો. એ મારી દોલતમાં, મારી દોલતમાં જાજને પખાજ રે, શામળા ગીરધારી રે. મારી
દોલતમાં જાજને પખાજ રે, શામળા ગિરધારી.
ઓ મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી. મારી
હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
એ મારી હુંડી, એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી રે. મારી
હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
શામળા ગિરધારી,
શામળા ગિરધારી.
શામળા ગિરધારી.
ખાલી એક ગરથ મારું ગોપી ચંદન અને તુલસી હેમનો હાર, સાચું નાણું મારે શામળો, મારી દોલતમાં ઝાંઝને પખાજ. ભગવાન સૌની લાજ રાખે છે. દ્રૌપદીની લાજ ભગવાને રાખી. કૌરવો અને પાંડવો જ્યારે જુગાર રમ્યા, એમાં 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ ગુપ્તવાસ મળ્યા. 12 વર્ષનો ગુપ્તવાસ અને 13મું વર્ષ, 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ ગુપ્તવાસનું સમાપન થયું.